જીવનમાં ડૉક્ટરનું કેટલુંક મહત્વ હોય છે. ડૉક્ટર એ માનવીના રૂપમાં એક ભગવાન હોય છે તેવું માનવામાં આવે છે, ત્યારે આવું અમરેલીના લોકો પણ માની રહ્યા છે. અમરેલીના સિવિલ હોસ્પિટલના તબીબની બદલી થતાં ગામવાસીઓએ રોષે ભરાયા હતા અને બદલીને રોકવા માટે મામલતદાર કચેરીએ પણ પહોંચ્યા હતા. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ડૉક્ટરને ધરતી પરનો ભગવાન માનવામાં આવે છે, કારણ કે ભગવાન પછી ડૉક્ટર જ કોઈ પણ વ્યક્તિને નવો જન્મ આપે છે અને કોઈ પણ વ્યક્તિના જીવનમાં આશા જગાવે છે. ડૉક્ટર માત્ર માણસના જન્મમાં જ મદદ કરે છે એવું નથી, પરંતુ તે વ્યક્તિના મૃત્યુના મુખમાંથી પણ બચાવે છે. અગાઉ પણ જોયું છે, જ્યારે કોઈ સરકારી હોસ્પિટલમાંથી જ્યારે કોઈ તબીબની બદલી થતી હોય છે ત્યારે ગ્રામજનોમાં રોષ જોવા મળતો હોય છે. ત્યારે અમરેલીના વડિયા સિવિલ હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબ ગજેરાની બદલી થતા વડિયાના સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તબીબની બદલી રોકવા માટે ગ્રામજનોએ રેલી કાઢીને મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. જાણો ગ્રામવાસીઓએ આ અંગે શું કહ્યું.
મારું નામ મહીર અબ્રામ સુમરા છે અને ચેમ્બર ઓફ કોમર્સમાં સામેલ છું. હવે આજે જે ગણતરા આપણે ગજેરા સાહેબની જે બદલી માટે મેં આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રીને, તો એ યોગ્ય છે. અને બીજા નંબરમાં જે સાહેબ છે એ દિવસને રાત કોઈ દી જોયા વગર સેવા આપે છે. એ અમારા બધાનો જાત ગામનો અનુભવ છે, જેથી કરીને આવી વ્યક્તિ બીજે ન જાય અને અહીંયા જ ગામમાં સેવા આપે એવી અમારી નમ્ર અપીલ.
બરોબર. તમે કહેવા માંગો,
મારું નામ મધુબેન કાંતિભાઈ વિકાણી.
શું કહેવા માંગો તમે?
અમે કહેવા માંગીએ છીએ ગજેરા સાહેબની બદલી ન થવી જોઈએ સાહેબ. અમારા વડિયામાં સારું જ છે. અમને એ સાહેબ અમને કોઈ દી દવાથી રાતથી કાળી રાતે ગયા હોય તો અમને પાછા નથી વાળ્યા લ્યો. અને અમે ગરીબ માણસોનો બહુ અધિકારી છે અને અમારે એની જરૂર છે. અમારે ગજેરા સાહેબની બદલી થવી જ ન જોઈએ.
સરકારને શું તમે કહેવા માંગો?
સરકારને કહી છે, અપીલ કરી છે, અમારા સાહેબની બદલી ન થાય. લ્યો.
વડિયા સિવિલ હોસ્પિટલના તબીબ ગજેરાની બદલી થતા વડિયા ગ્રામજનો મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે તબીબની બદલી ન કરવા માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકનું કહેવું છે કે મોડી રાત્રે પણ જ્યારે હોસ્પિટલમાં આવીએ તો ખાલી હાથે પાછા નથી ફરતા. અમારી જેવા ગરીબ માણસોને આવા ડૉક્ટરોની જરૂર છે, તેમની બદલી થવી ન જોઈએ. આ ડૉક્ટર દિવસને રાત જોયા વગર સેવા આપે છે, જેથી આવી વ્યક્તિ બીજે ન જાય અને ગામમાં જ રહે તેવી અમારી અપીલ છે. ડૉક્ટર ગજેરાની બદલીને લઈને વડિયા ગામ સજ્જડ બંધ રહ્યું હતું. ત્યારે હવે જોવાનું રહ્યું કે ગ્રામજનોની માંગ સ્વીકારવામાં આવશે કે ડૉક્ટરની બદલી રોકાશે કે પછી ગ્રામજનોનો રોષ યથાવત રહેશે. આ આ પ્રકારના તમામ સમાચારો અને અહેવાલો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.